ઓય બાપા. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેવાના. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. ને આમ જુઓ, હું કોઈને કહેતા નહીં, હું એક વાત કહું, વરસાદ આવે છત્રી. અમારા ગામમાં વરસાદ છે ભાઈ, તમારા ગામમાં વરસાદ છે? છત્રી કાગડો નથી, ધ્યાન રાખશો. તો આજે છે અમારા રાંધણ સેટ અને રાંધણ સેટને દિવસે થોડોક હું તમને દેખાડો ને રાંધણ સેટની એક દિવસની આની પહેલાનો મતલબમાં થોડોક વિડીયો તમે જોવો, થોડોક એટલે કે આખો જોવો. આ તો ખાલી ઇન્ટરવ્યૂ છે. અને છેલ્લે છેલ્લે હું તમને મસબાનું એવું દેખાડવાનું છું કે બહુ મોજા થઈ ગયા છે, મસબાની અંદર પાણી પણ ગળે છે. તો મસબો બાંધેલો છે ને ના અત્યારે બહુ મોજા થઈ ગયેલા છે. તો એના કારણે ક્યાં છે કે વરસાદનું બળ છે ને વાવાઝોડાનું તોફાન દરિયાની અંદર સક્રિય હશે, એના કારણે મોજા વધારે વધી જશે દરિયા દિયાળ ગામની અંદરથી પણ. તો એ તમને હું બધું કહેવાનો છું અને વીડિયો બન્યા રહેજો. બાકી વીડિયો જોવા લાયક છે, મચ્છી નથી, આ તો ખાલી થોડુંક એવું મિલેટની ક્લિપ હશે, વીડિયો કરી દઈશ સ્ટાર્ટ. તો મિત્રો ફાઇનલી આ સબ્જીભાઈ તરણું લઈને છે કે એ જાય છે અંદર અને જોઈએ છીએ આપણે કેમ જાય છે એમ અને શું કરે છે. અને આવી રીતના કંઈક મોજા છે, મોજા નથી એને મેળ આવી ગયો. હાલે જોઈએ તો અહીંયા બધા ઓલા ભાઈ પૂગી જશે મસબે. જવો તમે, શું વાર લાગે? મસબે તાત્કાલિક તરત પૂગી જાય. બોલો કેમ કે ભાઈ તરણું એવડું મોટું રાખે તો પછી મસબે જવામાં શું વાર લાગે? હા કે કેવો ભાંગે કા બડા
પપ્પા હા વ્યસ્ત
એવું છે.
થાય.
ધનજીભાઈ નું એવું કેવું છે, બપ્પા હાવ હેઠે ઉતારો તો કેવું મસ્તીનું લાગે એમ, હેઠો નમીન જોવે છે એવું છે કા ધનજી? પેલા શેક કરે મારો છોકરો ને એ શેક કરે ને એ કે ઈ પ્રમાણે મારે હાલવું પડે. ચાલો હેઠે ઉતારી. તો ફાઇનલી છે ને તરણા પર શાક મેં દીધું છે. હવે શાક લઈને હમણાં આગળ આવશે, પછી તમને દેખાડું નજીક આવે તેવા.
આવે છે.
અને તગાર આવે છે એમ કે છે ધનજીભાઈ, તો આપણે જોઈએ તો તગાર અહીં પૂગી જશે. હાચી વાત છે, બે ત્રણ તગાર આવે છે, એક મસબે છે, એક વચમાં છે, એક અહીંયા છે પૂગી એક તગાર. તો ત્રણ તગાર આવેલા આવે છે ને હું હું શાક આવે છે એ તમને જોવા મળશે. અને આપણે તો ખાસ કરીને તો હેતુ શાક દેખાડવાનું તો હોય કાશે ચાલ
સંભળાતું છે.
<laughs> શાક દેખાડવાનું છે કે એમ?
દેખાડવું પડશે.
હા એમ બરોબર છે, શાક દેખાડવું પડશે. શાક ઓલા લઈને આવેલા છે, આવવા દે. મિત્રો ફાઇનલી તો એક મસબો નાનકડો મોટા મસબે લઈ નાનકડો મસબો છૂટો પડી ગયો છે ને હવે આવે છે એ મસબો કાંઠે. જોઈએ છે. વાહ ભાઈ વાહ, ધના ચિત્ર દોરે, એ મસ્તીના દોરી લે ધના, વાહ વાહ. આમ જો અહીંયાથી ધનજી દોરેલ છે, તમને કોઈ હેલ નહીં હુજે, મને નહીં હુજે, તમને ન હુજે, બરાબર.
મને ઊભા રહી આગળ પપ્પા પાન કાઠી
ઓય બાપા, જોયું તમે કેમ ગયો? ભલા મને આમ આમ થાય ને થાકી જાય, બીક લાગે, ધ્યાન રાખવું પડે અને સંભાળ કર ચલના સહી. પાસે આવે ને પછી તમને મસ્ત દેખાય. અત્યારે તો તમને સારું દેખાતું નહીં કદાચ ને, કેમ કે પાવ પ્રકાશે પડે. અને બે પંખા ગોઠવેલા છે આજ તો મારા બેટા, બે પંખા કર્યા. હું ઊભો થઈને જાઉં ઇનકા પાસે જાઉં કે તો તમને મજા આવે જોવાની યાર. તમારા માટે થઈને હું આમ જો પાણીમાં ધૂતકો
હું યાર બનાવ યાર.
ના મોટું બેલું છે આનકા, અહીંયા બેલા છે, અહીંયા નથી. આ મારા બેટા બેલામાં ને બેલામાં ગમે ના આવવા દેવું છે કે ગમે એમ થઈ જાય તોય હું છે કે બાકી આવે છે તો ખરા જ તી, અને કાંઠે આવશે તો જ સેટિંગ આવશે, ને તો પછી કાંઠે પૂગે કેમ? જો ભાઈ કેમ આવે? હવે જોવાનું ઈ રહે મોજામાં કેમ થાય ઈ જોવાનું રહે. મોજો ભાંગશે ને તો શાકનું ખોલ્યું ને બોલ્યું ને વયું જાય. એ ખોલ્યું બોલ્યું પકડી લેજો આમ હમ્માય. હવ
પંખા કેવા છે પગના?
પગના પંખા છે બે, તો આમ બળ કરે, બે પંખા બળ કરે એટલે એટલા તોય નથી હાલતા.
ઓય આવશે લો
ઓ ભાઈ હા,
કે મકમ રાધિકા કાંઈ.
ઓ નાન્યા રાખો, નાન્યા રાખજો. યા ઓય બાપા, ફાઇનલી તો આ ભાઈ તો ખંભે લઈ લીધું છે શાક. અને તો અહીંયા કંઈક આવી રીતનું શાક આવી ગયું. પાપલેટ ઘણી આવેલી છે આજમાં, ભૂમલા છે, પાલવા છે અને મગરન બગરન બધું છે. ચાલો કેળવાનું બધું એટલું શાક છે, કઈ લાખ બહુ આવ્યું નથી. આમ પાછા ઘણું છે.
મૂકી દે બા.
ચાલો બે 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 ખાલી ઉપાડો ને એટલે કાંઈ કાંઈ પૂરું. એ ધનજી મોબાઈલ હોય તો આગળ રાખજો આમ.
આવું હો બા.
મિત્રો ફાઇનલી તો પાછું તરણું ઉપાડ્યું છે, કેમ કે પાછું ઘરે લઈ જવું પડશે. હજી દોરી બોરી કઈ બાંધે નથી, નકર તો તરણું આપણે એને મેકી દઈ. પણ હજી આ તરણાને હજી બાંધવાનું બાકી છે ને દોરી મસબેલી ને કાંઠે આવવાની બાંધવાની બાકી છે. અને આવડા બધા એમ કહે છે કે મસબામાં કાંઈ ખોરું નથી રૂ, બોલો એટલા મોજા થઈ જાય, બધું પળાળી દીધું હાવે હાવ. તો એટલા મોજા રાતના થઈ જતા, કેમ કે પાણી ઠેઠ અહીંયા પી ગયું, મોજા તો થઈ જ ગયા છે ને. ચાલો તરણું લઈને જાય છે બહુ બાટે ધબધબાટે, જોઈએ આપણે કેવું લાગે. એ તરણું લેવાની કેટલી મજા આવે?
અરે વજન થાકી ગયો.
હે વજન લાગે? અરે બાપ જગ્યા પૂગી આમ છે. આ વળી કેમ જોલો એટલું બધું? હે આમ જો તો
એવું વળી ગયેલો જ છે.
એવું હે. આપણે ઘરે પૂગી જશે, શાક ધોવાનું છે શરૂ. તો શાક ધોવાનું શરૂ કરી દીધું ને અહીંયા શાક ધોવરાવ આવી અને દરિયામાં લેવા ન આવી ને તરણું લઈ લઈને અમારે ડોકી ગયા હોથરા કરી. હું લે તું આવી હોત તો વાહિંદો નાખતી, કઈ વાંધો નહીં, વાહિંદો નાખતી. ગુમલા છે આ, આમાં ગુમલા ઓલમ પહેલવા ઓલમ પહેલવા પાપલેટ. ફાઇનલી તો આ પાપલેટ ધોવાનું શરૂ થઈ ગયેલું છે ને પાપલેટ કેવી મસ્ત મજાની છે, એક નંબર ધમાકે.
કલમ કર ને
અને પાપલેટ પછી હાવ નાની ન કહેવાય ને હાવ મોટી ન કહેવાય, વૈસલા સાલની છે. આમ આમ તો હાવ નાની નથી, મોટી છે, જો ઘણી મોટી છે કા.
માપસરની હે આ. એ પાણી ભરી રહ્યા નહીં લઈ આવે.
એટલે એ પાપલેટ નું કોક ખાઈ ગયું. નિયન છે પાપલેટ લઈને ભાગી. વાહ ભાઈ વાહ, મોટી પાપલેટ છે ને? હમ ઘણી મોટી પાપલેટ છે કેતા. કેમ મિત્રો ફાઇનલી તમે જોઈ શકતા હશો તો આવી રીતના કંઈક મોજા છે ને. અહીં તો પાણી ઘણું બધું ઓછું છે, ઘણું એટલે કે ઘણું બધું ઓછું છે ને, તોય તેને ભયંકર મોજા થઈ ગયેલા છે ને મોટા મોટા મોજા છે. તમને છે ને કેમેરાની અંદર બોલે તો ફોકસ ન થતું હોય વ્યવસ્થિત, એના કારણે નાના લાગે, નકર આ ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ ફૂટ એવા ઓછા છે. અને અહીં તો દરિયો ભરાશે, દરિયો ભરા ઠેઠ અહીંયા સુધી પાણી પૂગશે, તો અહીંયા સુધી અહીં વાવાળ્યો અહીંયા સુધી પાણી પૂગશે એટલે કેટલા મોજા થાય કે વાત ન પૂછો. અને મસબાની અંદર હમણાં આગળ ચાર પાંચ મોજા ગળી ગયા, બોલો મેં મારી નજરે જોયું. પણ આપણે શું કરીએ, અત્યારે મોજો નથી, પાછો આવે તો એવા થાય, પણ હવે અત્યારે આવતોય નથી એવું છે. કાંઈ વાંધો નહીં, હાલો. તો જો આવી રીતનું કાંઈક વરસાદનો ભાઈ બળ છે દુનિયાનો. અમારા રત્નેશ્વર મહાદેવ સપ્તાહ બેસી ગયેલી છે, તો બધા મિત્રો આવજો સપ્તાહ સાંભળવા. સપ્તાહનું આયોજન શરૂ છે, ધમાકેદાર જોરદાર સપ્તાહ શરૂ છે એમ ને કેટલા બધા મોજા છે હવે તમને દેખાતા છે કદાચ. તો એટલે હું કેટલો બધો ઇધર સીધી ગયો, આ બે ઊભા છે ને હું બેઠો છું, કેટલો ઊંચો છો ને તોય ટાવર નહીં આવતો. તો હવે આ બે મિનિટ તમને દેખાડી દે કે હું કેટલો ઇધર થાંભલામાંથી ચડીને બેઠો. ટાવર હાટો થઈને મહેનત કરું યાર. અને અંધારું થઈ ગયું, દી આદમી ગયો છે ને અત્યારે વાગી જાય સમય છ ને એક મિનિટ હતી, વિડીયો અપલોડ થયો નથી, કાંઈ વિડીયોના તાકડા નથી. બોલો તો દેખાડી દઈ ચડી જાઓ તોય કાંઈ દેખાતો નહીં. મારો હવા દે તમને નહીં આવતો, કેમ કે દરિયો બહુ ગાજે છે આપણો ભાઈ. અને આ થાંભલો છે કે આવી રીતનો, અને આપણે એટલા ઊંચા છીએ, આ ફૂલે ફૂલ તો અહીંયા બહુ મોટો થાંભલો ખોતાડવાનો છે ભાઈ. જોવો તમે થાંભલો કેવડો મોટો છે અને હું કેવડો મોટો, આમ કેટલો ઊંચો ચલો છો તોય તેને ટાવર નહીં આવતો. આમ કરું હવે એની માથે ઊભું મારે કેમ થવું, કઈ પકડવાનું હોય તો ઊભું થાવ, નકર મારું બેટું લીન પડાઈ ગયું તો હાથ પગ ભાંગે ખોટા હે. તો તમારા માટે થઈને આપણે વિડીયો બનાવતા હોય ને હાથ પગ ભાંગવા કઈ જરૂરી ન થાય. પછી હાથ પગ ભાંગાય તો વિડીયો મારે ઉતારવો કેમ, એટલે કોઈ ખોટું લગાડતા નહીં. બાકી એટલે ઊંચો છો તો ટાવર નહીં આવતો. મળશે બીજા નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.